એસઆઈઆરની કામગીરી દરમિયાન મુસ્લિમ સમુદાયના મતદારોને મતદાનના અધિકારથી વંચિત રાખવા માટે આણંદમાં મુસ્લિમ મતદારોના નામ સામે ખોટી રીતે અને બોગસ રીતે ફોર્મ નંબર 7 ભરી ખોટા વાંધાઓ ઉઠાવવામાં આવ્યા છે, જેના વિરોધમાં આજે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે જમિયતે ઉલેમાએ ચીટનીશને આવેદનપત્ર આપીને ખોટા વાંધા ઉઠાવનાર સામે ફોજદારી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આણંદ વિધાનસભા મતદાર યાદીમાંથી હયાત અને સ્થળ પર રહેતા હોવા છતાં એસઆઈઆરમાં 15,000થી વધુ ખોટી અને બોગસ વાંધા અરજીઓ કરી મુસ્લિમ સમુદાયને મતદાનના અધિકારથી વંચિત રાખવાનો કારસો રચવામાં આવ્યો છે, જેના વિરોધ માટે આજે જમિયતે ઉલેમાના પ્રતિનિધિ મંડળે કલેક્ટર કચેરી ખાતે ચીટનીશની મુલાકાત લઈને આવેદનપત્ર આપી કોઈપણ સાચો ઉમેદવારનું નામ મતદાર યાદીમાંથી રદ થાય નહીં અને ખોટી રીતે ફોર્મ નંબર 7 ભરનાર સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ગુજરાત ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી ખૂબ જ સુંદર રીતે ચાલી રહી હતી અને બીએલઓ દ્વારા દરેક મતદારની ચકાસણી કરી અને 2002ની યાદી સાથે મેપિંગ કરી અને એક ફોર્મ જમા લઈ બીજું ફોર્મ મતદારને પરત કરેલ. તેમ છતાંય ડ્રાફ્ટ યાદી તૈયાર થયા બાદ ચોક્કસ કોમ દ્વારા મુસ્લિમ સમાજના જે જીવતા લોકો છે, જે હયાત લોકો છે, જે ગામમાં જ રહે છે, વર્ષોથી કાઉન્સિલર તરીકે, પ્રમુખ તરીકે કામગીરી કરી ચૂક્યા છે, એવા લોકોને ટાર્ગેટ કરી અને તેમની સામે ફોર્મ નંબર 7 તદ્દન ખોટી રીતે વગર પુરાવાએ જમા કરાવ્યા છે. જેથી અમારી માગણી છે કે જે લોકોએ વાંધા અરજીઓ આપી છે તેમની પાસે સરકાર દ્વારા માગણી કરવામાં આવે કે આ તમે જે વાંધો આપ્યો છે તેનો શું પુરાવો છે, અને જો એ ખોટો પુરાવો સાબિત થાય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જેટલા પણ ફોર્મ 7 આણંદ જિલ્લામાં જમા કરાવવામાં આવે તેની નકલો અને પુરાવા અમને આપવામાં આવે. સાથે સાથે ઘણા ચોક્કસ લોકો દ્વારા જથ્થાબંધ રીતે જે તાલુકાની કચેરીઓમાં ફોર્મ જમા કરાવવામાં આવે છે તો સીસીટીવી ફૂટેજ દરેક દિવસના અમને આપવામાં આવે એવી અમારી માગણી છે.
આજે આણંદ જિલ્લા જમિયતુલમાં, આણંદ શહેર જમિયતુલમાં, આણંદ શહેરના કાઉન્સિલરો, માજી કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા તેમજ કેટલાક સામાજિક કાર્યકરો આ બધા ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે કે હમણાં તાજેતરમાં જે ખૂબ જ પ્રશ્ન ચર્ચિત થયેલો છે કે કેટલીક ચોક્કસ કોમ દ્વારા અને ચોક્કસ કોમના વિરુદ્ધમાં, એટલે મુસ્લિમોના વિરુદ્ધમાં એમના મતાધિકારો છીનવવા માટે અને એમની નાગરિકત્વ છીનવવા માટેનો એક બાલિશ અને નાકામ પ્રયત્ન કરેલ છે અને એમાં એ મતો કેન્સલ થવા માટે અને જે વાંધા અરજીઓ આવી છે તેના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપેલ છે.
જી, જે ખોટી રીતે વાંધાઓ લેવામાં આવ્યા છે તેની સામે શું કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે?
અમે માગણી કરી છે કે આ જે વાંધા અરજીઓ બિલકુલ સદંતર ખોટી છે, કારણ કે અમે તો એવું પણ જણાવ્યું કે કદાચ ગાંધીજી જીવતા હતા એમના વિરુદ્ધમાં પણ વાંધા અરજી આવી હોત. જે લોકો હયાત, ખરેખર હયાત છે અને સોશિયલ લાઈફની અંદર ખૂબ આગળ પડતા છે એમના વિરુદ્ધમાં પણ વાંધા આપ્યા છે.
આમ નાગરિકના વિરુદ્ધમાં પણ વાંધા આપ્યા છે, જે તદ્દન ખોટા છે અને જૂઠા વાંધાઓ છે. સાચા વાંધા હોય તો આપણે સ્વીકારી લઈએ, પણ એક એક વોર્ડમાં જ્યાં 1200 મતોનો એક વોર્ડ છે એની અંદર 300 મતોના વિરુદ્ધમાં વાંધાઓ આપવામાં આવે છે. હવે બીએલઓએ જે કામગીરી કરી, સારામાં સારી કામગીરી કરી અને મતોને ચકાસણી કરીને એની મતદાર યાદી નવી બહાર પડી, પછી પ્રશ્ન જ ક્યાં રહ્યો એનો વાંધા લેવાનો? છતાં એના વાંધા અરજીઓ આપી છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. અમે એનો વિરોધ કરીએ છીએ અને સરકારની માગણી કરીએ છીએ કે જે લોકોએ વાંધા ખોટા આપ્યા છે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એમના પર ફોજદારી કેસો કરવામાં આવે, કારણ કે બંધારણ રીતે મળેલા હકોને છીનવવાનો જે પ્રયત્ન કરેલ છે એ ખૂબ જ નિંદનીય બાબત છે અને એ ખરેખર ક્રિમિનલ બાબત ગણાય કે કોઈનું નાગરિકત્વ છીનવી લેવાનો બાલિશ પ્રયત્ન કરવો એ ખરેખર ખૂબ જ ખરાબ બાબત છે, નિંદનીય છે. તો એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
Chirag Saiyed, Divyang News, Anand.